જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો આપણે રવિવાર ભરવા જવાનું છે. ચોકન જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહેજો, બધાને દર્શન કરાવીશું. આમ જુઓ, જય માતાજી.
જય માતાજી.
ઉર્વશી જય માતાજી.
જય માતાજી.
નીલમ જય માતાજી.
જય માતાજી.
આ બાજુ જો છોકરો બધો ટોળું વળીને બેઠો છે આઈને. રિયાંશી જય માતાજી.
જય માતાજી.
વિશાલ જય માતાજી.
હું તો ભાઈઓને ઘોડી લાવી.
રીંછુ એટલે જય માતાજી.
જય માતાજી. ઘરમાં માતાજી એ બધી કરી છે.
હા, લવ એમાં લીધેલું જ છે. વધુ જય માતાજી.
વધુ તો શરમ આવે પડે.
વધુ તો શરમ આવે નહીં. લહડો દાન આમાં આપણે હેડીશું. લહડો તાન. તો મિત્રો વડનગર પહોંચી ગયા છીએ અમે. એમ આજે રવિવારના દર્શન કરવા માટે જઈએ છીએ આપણે. વિડીયોમાં બધા બને રહેજો, તમને પણ દર્શન કરાવીશું.
તો મિત્રો, અમે આપણે વિસનગર પહોંચી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. અમે કઈ જગ્યાએ દર્શન કરવા માટે જઈએ છીએ એ તમને પણ દર્શન કરાવીશું અમે. તો મિત્રો, હવે કડા તો પોકવા આવી ગયા છીએ અને સધીમાના દર્શન કરવા માટે જઈએ છીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો, તમને પણ સધીમાના દર્શન કરાવીશું. તો મિત્રો, સધીમાના મંદિરે તો પહોંચી ગયા છીએ અમે. આમાં આપણે દર્શન કરવાના બાકી છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
કેટલો? હા, આગળ આર્ય રોણ.
આપણે મંદિરમાં અંદર દર્શન કરવા માટે તો જઈએ જ છીએ. તો મિત્રો, અમે સધીમાના મંદિરમાં દર્શન તો કરી જ લીધા છે આપણે. તમે પણ બધા દર્શન કરી લેજો સધીમાના. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને સધીમાના દર્શન કરજો બધા મિત્રો. તો મિત્રો, તમે જુઓ, આ સધીમાનો ઝૂલો છે. જુઓ, હું પણ ત્યાં દર્શન કરી લીધા, તમે પણ ઈકન પણ દર્શન કરી લેજો. અમે વળી પાછા અમે પડાવવા માંડ્યા ફોટા. પછી ફોટા પડાવીને અમે અહીંથી હેડવા. હવે અહીંયા પણ દર્શન કરી લીધા. તમે પણ બધા મિત્રો દર્શન કરજો.
અરે રોણ હા.
આ ફાટી ઓલો પેલો બીજા નતા નવા ત્રણ લાવી હતી, ત્રીજો પડ્યો તો માર પરસ એવાય ના.
તો મિત્રો, આ છે સધીમાના મંદિરે રોણ, જે હુકી રોણ હતી એ સધીમાએ લીલી રોણ કરેલી છે. તમે જુઓ. હવે આપણે દર્શન કરીને બહાર મેળામાં આવી ગયા છીએ.
એટલે ઊભી રહી યાર. મોબાઈલ ઉતારો. કોઈ લઈ તો લઉં. હું લે?
શું લેવાનું આપણે?
જઈ લેવું હોય.
જે લેવું હોય ને તે લઈ લઈએ.
હમ.
એમાં વેચીએ તો.
અરે લાઈટ વાળા આબાદ રે. મોય નહીં જવાનું? મોય જવાનું નહીં.
બસ.
તો મિત્રો, આપણે અમે દર્શન કરીને નીકળી ગયા છીએ ઘરે. ઘર માટે જવા માટે તો અમે પાછા હેડી નીકળ્યા છીએ. અમે આપણે જઈશું સીધા સિંધિયા.
તો મિત્રો, કડા સધીમાના દર્શન કરી પાછા વડનગર આવી ગયા છીએ અમે. જો હવે જઈએ છીએ અમે બજારમાં, થોડું શાકભાજી ને એવું લેવાનું છે, પણ રવિવારનું શાકભાજી મળશે ખરા? શાકભાજી આપણે થોડું લઈ જવાનું છે ઘરેથી. ઘરેથી ફોન આવ્યો છે, શાકભાજી લેવાનું છે, લેતા જઈએ હેડો. એટલે આપણે બજારમાં જઈએ છીએ પાછા. વડનગરના બજારમાં શાકભાજી તો લઈ લીધી, શાકભાજી લીધી અને દાડમ લીધી છોકરો માટે. ચલો અમે ઘરે હેડે જઈએ પાછા સુંઢિયા. નહીં, અમે ઘેર હમણાં પહોંચી જઈશું થોડી વારમાં. અમે ઘેરે નીકળી જાય છીએ આપણે એમાં વડનગરથી. તો હવે આપણે કેટલી વારમાં પહોંચશું? આપણે અડધો કલાક લાગી જશે નહીં ઘેર જતા જતા? જગાપુરા પોકવા આવી ગયા છીએ. સુંઢિયા ગામમાં પહોંચી જાય છીએ અમે. અમે આપણે સુંઢિયાથી જઈશું ડિયોગપુરામાં. ધધાવાળું કોક જાય છે, શેંગ જતું લાગે છે સધીમાં.
હવે તારા અમે યોગપુરામાં તો પહોંચી જાય છીએ. અમે 10-15 મિનિટમાં ઘરે પહોંચી જઈશું. આપણે કડા સધીમાના દર્શન કરીને આવી ગયા છીએ અમે ઘરે. હમણાં હાલ જ પહોંચી જઈશું ઘેર. અમારું યોગપુરા આવી ગયું. તો ઘેર તો અમે પહોંચી ગયા છીએ અને અમારું ઉર્વશી તો કોઈ કૂદકા મારે છે. ઓહો, કાર્તિક બધો કોઈ કૂદકા મારે છે. જો અમે ઘેર પહોંચી ગયા છીએ. એ કાર્તિક, આ મામાએ વાયર આલ્યો તો તે આ તો કારીગરોને પકડ દેજે. હાલ જ આલીમ પાછો આવી જા, પછી હું તને ડાળે માલું. જા હાલ હાલતા લે, એક ખાતો ખાતો જા, લે ડાળેમ ખાતો ખાતો જાય.
હું જાઉં બસ.
બધો એવો જ છે. હાલું હાલું બાઈક પેલો બધો આલુ હો. હા, બાજુરી પેલી બાજુ સાહિલ નું. આ અને આ તો આમ તો કદી સુનસુન બંધ હતું નહીં, ઉખડી ખાહું બનાવીને.
બાબરાભાઈ કરી.
બાબરાભાઈ કરી, તમે કરી?
હું લાયો મામા તો લાયો.
હા, ડાળે
લાવ.
લાવ હાડો લાવે ઘણો બધો આખો નાખો લોકો.
એકલી નું પણ એક આપવું પડશે હો.
આ બધો છોકરો રમન દક્ષા ભાભી જો જો રીંછુ, કોઈ બોલવું છે? કોઈ બોલવું છે?
અમે તો ઉખડી ગઈ.
ઉખડી ગો તે બાબરાબાન પરસાદી મની આલો તાન હેડો લા તાન હું એ ખાઉં તાન બાબરાબાન પરસાદી. તો આપણે તો ઘરે આવી ગયા છીએ.
ગાયની થાળીઓ કરી.
બાબરાભાઈ પરસાદી કરી દીધી, આપણે ખાઈ લીધી. અને આ બાજુ ગાયોની થાળીઓ કરી.
ગાયોની થાળીઓ કરી.
આ વિવણી એરીએ. આહો, પેલો અમાર દક્ષા ભાભી આવી ગયો ફોન ફેતો ફેતો.
તાણું કરી જાય
હવે અમે જઈને આવ્યો.
અમાર માટે લાવો હેડો.
ડાળેમ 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 લાવો, ડાળેમ. બીજું કોઈ લાવ નહીં, અમે ડાળેમ લાવ્યો. હા,
ચાલો લે.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અમે. અમુક કળા સધીમાં જઈને આવ્યા છીએ.
તમે ના લઈ જાઓ.
અમે કળા સધીમાં દર્શન કરવા ગયો તો અમે દર્શન કરીને આવી ગયા છીએ અમે. અલ્યા,
મમ્મી હું કરું?
અમે રોટલી બનાવીએ છીએ. અમે આ તો કળા સધીમાં ગયો તો એટલે મોડું થઈ રહ્યું. બાર ચૂલા ઉપર આશા ભાભી ખીચડી મેલ દીધી, ગેસ ઉપર શાક બનાવી દીધું અને અમે ચૂલા ઉપર રોટલી કરવા માટે બેસી ગયા છીએ.
હમ.
મમ્મી, અને નેની રોટલી બનાવી.
અને તો છોકરો જ કીધું જેન જેન રોટલીઓ કર, હું ચાન કર્યો.
હું તો પૈ કરી હાલતી.
નહીં મમ્મી, તો જેની રોટલી કરજો.
નેની નેની.
તાનું.
જો કે એકને તો માટી,
અને હા, છે લેવાની બધા જાની કરી આલો હો.
મારે કરી આલ્યો.
હારું તાન.
આ તો માટી વાળી થઈ હોય તો
આમાં તો વિશાલ નું, રિયાન સિંહ, ગણેશ નું બધો કીધે આવડી આવડી રોટલીઓ બની આલો.
ગોલા બની.
કરી આલો એવડી એવડી.
તાન છેલ્લી વારની બની આલો.
હવે મોટા મોટા ગોળા.
હા હમ.
મોટા મોટા ગોળા કરો.
તો ચલો પછી આ રોટલા થઈ રહ્યો ને એટલે પછી બધો ખાવા બેસજો. તો ચલો તાનું આપણે આમ આવતીકાલે મળીએ.
હા.
આવજો, બાય બાય, જય માતાજી બધા.